અલ્યા વાડામાં જવાનું હોય અત્યાર દિવસ રાતે તો ખેતરમાં બેતરમાં જવાનું.
ઓહો, લેવો તાન જતા આઈએ, ઓટો મારતા આઈએ.
જતું તો આવું પડે, પણ પેલું ધોળા લુગડા ચિયો.
ઓહો, પેલું કોક જાય હે જુઓ.
હા, પેલું કોક જાય નહીં, લે જોતા હેડજે. મને મને હો કોઈ બારી ના જાય.
હવ હા, હંતાઈને જોઈ રહ્યા પણ.
ઓ સચી પાહો આ
ઓહો,
હવે બીવરાવા નહીં આપણને. હા, જોવું પડશે હારું.
જોવું પડશે.
પેલા ભગોભા અને જીતુભા અને ધંભા ઊભી પૂંછડી ના હે ને, આમ તો બીજી વાર નોમે નહીં દી. પાવડો એ લેવા નહીં ઉપાડ્યા, પાહો હંતાઈ જવો હતો.
અરે અરે આ તો પેલો કમુ કાર્યો મારો તો તેજો હલે આ તો.
એ રહ્યો.
ઓહો લે, મને લાગે હારું પોણી બોણી વારવા આયા છીએ. આ ઠંડી વાહે ને હમણાં તો તે ઓઢી બોઢી ફરતા હશી.
ઓહો ઓહો ઓહો. હમ,
હેડા ને આપડે તો જીએ આપડે વાડા હું આપડે વળી.
લેવાનો આપણો વાડામાં. હું
હા
જલ્દી હેડો લે, મોય નકર ઠેઠ આવી ગયું તું આ તો.
ઓલા રાતી હતો
એટલે ઉભા પેલો તો જ્યો ઘટ્યો.
તમારે શું જો પકડ નહીં ગયું ભાઈ,
એ તો હું જવા દે એને પેલા હેડો હતી કેવું હતું બગાપા શેરી બેરી નહીં છે ના રહ્યા.
જવા દો આપણે હેડજો યાર.
એ ખબર આમાં હું.
નહીં શેરી ગયો યાર, તમે હું યાર એવું બોલો
એક કામ કરો,
હા
હું બે હોમ તો એમ કહું
હા રાતી પણ હું કામ કરું, કુરંડું કરી દઉં.
કુરંડું કરીને પછી વચ્ચે બેસીએ, પછી તમે વિધિ આવડે કોઈ એવી?
ઓહો ઓહો, બંને આવડે પણ બરાબર હું કોક લેતા હું પેલા તમે આટલા ઉભા રહો.
હા બેસજો પેલા બીજી તું ભોરે લે, તું બે જજે, ભૂ બે જા તું.
લે ઉપર મને બેહવા દે ત્યારે.
ઊભા પાહા હે શેરી જોઈ બરાબર ખટકો રાખજો.
હા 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 હા
લાય ભલી મોટું કરજો એટલે બે તફાવે.
હા, બરાબર હું આવી જાઉં. હા
હા આવી જાઓ.
હા,
સીધા બેસો હવે હેડો.
બધા બેસી જજો, જો બાર કોઈ જતા નહીં હો.
મંત્ર બંત્ર કોઈ આવડે છે?
મંત્ર હું બોલું બરાબર. પેટી બેટી લાવે કોઈ?
કશું ના નહીં, તમે ડાયરેક્ટ મંત્ર બોલી નાખો ને યાર.
અરે એમ નહીં, આ તો ચોક કોકને. હા ના, હો મારા ખીચામાં.
ખીચામાં પરી કોક હાલ તો પરી કોક તમે ખીચામાં પરી કોક નાખી આરે બીડીઓ પીવા.
અરે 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 અરે, હા ના, આ તો હું લાવ્યો તો તો પડી જઈ હતી.
હા તમે યાર આવા ટાઈમે બધું પારી ના નાખશો. તમે ખટકો રાખીને જે વિધિ થતી હોય કરો ને યાર.
હા બ્રો, ઓમ થોડા આમ ફરી જાઓ, આમ વિધિ કરીએ.
સરખા બે.
જો
માગો થોડો પાછો.
હું બોલું ને એમ બોલજો સ્વાહા.
હમ
હો,
હમ
ચોકડી પાડી દઉં એટલે ઓય આવાજ દે, ચોકડી પાડી એટલે બરાબર.
હમ
તું વચ્ચે હાથ ના ગાલી લ્યા, એક તો ખબર પકડી ગયું તું.
આખુરા કરીને લે.
ઓમ સસ્તી નાય સુંદરો.
ઓમ સસ્તી
સ્વાહા બોલવાનું યાર, સસ્તી ના સુંદર ના
તમારે પાછળ પાછળ બોલવાનું આવું,
તાણ.
તો એક બાર સ્વાહા સ્વાહા કરવાની યાર.
પછી હું કહું એટલે બોલવાનું. ઓમ સસ્તી નાય સુંદરો,
ઓમ સસ્તી ના સુંદરો.
ઓમ સસ્તી નાયક સુંદરો
ચૂહા બન ગયા ઉંદેરો.
સુહા
હા હું તો આવ્યું મય યાર.
તમે બોલો ને કે આપણો આવ્યો હોય તો બીક લાગે મને તો, ખટકો રાખો ભાઈ.
ચૂહા બન ગયા ઉંદેરો
સુંદરો
હા, ઓમ ભૂર ભૂરસ્વઃ
તત્સવિતુર્વરેણ્યમ.
વરેણ્ય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
હવે બોલતા નહીં હો, કોઈ જવું હોય
એ એ બહાર ના ના
બહાર ના જતા, આ તો બીવરાવશે. પછી બહાર ના જતા તો બહાર જાય તો જોડે મર્યા.
અને હું જતો રહ્યો કે ભરો ભરો, હું બહાર જતો રહ્યો, આ બધું કઈ આવે હે.
ઓ હા, બહાર તમે કહું ખરા બહાર ના જતા, ના જ્યાં એક તો આ તકેડું ભૂલી નાખ્યું તમે.
શું કરવા જીતુભાઈ યાર?
એ તમારો પગ પડી ગયો હું જલ્દી.
વાંધો નહીં હેડો. હા, અલ્યા બર્થડે નહીં હોય તો વિધિ કરું છું યાર.
હેપી બર્થડે તાનું તમે લગાડો વિધિ કામ બર્થડે ચાલુ છે, એનો બર્થડે નહીં.
જો આ ફરે ને તો સમજી લેજો ભૂત આપણી આજુબાજુમાં છે, બરાબર?
હમ હમ તું હું કહે તારે કશું નહીં હા ખાક ને.
ઉભો રહે જોજો. હા,
અરે એ અરે
એટલે એ બીજો નહીં લ્યા, બરાબર મને છે
ઓય કરો ભાઈ, આ કાઢી દો કે નહીં યાર.
બાલજી. હા કરે
આ મોટા બાલ વાળા જો કેમ કે સૂર્ય જેવા.
જોજો. હા, બાલા,
હું બગાબા તમે નાટક કરો કોઈ થતું નહીં.
આ બાલા જો.
બાલ તો હલી યાર પવનના
હા, ના લું એમ એમ વાત કરી તાણ
સ આજુબાજુમાં ઓલ્યા તારી
જોજો. હા, હાલ્યા હાલે ને
ઓવે
જોજો. હાલા
લે
બહાર નહીં કહું છું કે આજુબાજુ થતા મોનતા નહીં યાર. એક તો
લે યાર બધું ભૂ થઈ ગયું હરખું કરો બધું.
વાંધો નહીં હેડ આમ તો.
એ આ બધું હું હે, મને તો લઈને આયા હતા તમે અહીંયા, મારા નતું આવતો એ.
જોવાનું મારો પાવરો જતો રહ્યો યાર.
એટલે તારા પાવડાને માર ન ગયો પેલું એ ગાલ મેહોણી એમ ગાલ તાણ.
તાન હું એ પાવરો ના ગયા, હું જવા દેવો તું ને વાત કરો.
હા, મોહણી એમ ગાલ પાવરામ બાવરા તાર તો મોડ મોડ બચ્યા એ જોતો રહીને તું.
તાન હું કશું એ તો
તાણ
આ બધું જવા દે, પેલા વિધિ કરો ને બધું હેડીએ.
એ તો ટસકા પાડી દઉં.
વિધિ વિધિ થઈ ગઈ છે. આમાં હું ખાલી દીવો કરવાનો, પણ આપણે કશું લાવે એટલે વાય વાય ઘરે દઈએ.
બરાબર.
યાર હું આવું હો પેશન્ટ.
તો કઈ હતા ના જવાય બહાર.
અલ્યા ભાઈ અત્યારે જપ ના
યાર પેશન્ટ આવી હે નહીં રેવાય.
એટલે બે હો દબાઈ રાખો, ઢેખારો બેખારો જીલા હોય હોય તો હાલ તો હાથમાં
ઉભા. આ અગરબત્તી મીણબત્તી આ શું કહેવાય? હળી હળગે તો પછી જો.
હા દિવાસરી કહેવાય ગયા તો જપના જા.
યાર મને અરે યાર જવા દો યાર, નકર હમણાં અહીંયા બગાડે તો ગંધ મારશે તમને.
એટલે
અલ્યા પા આપણી નહીં કર.
આ હો ભોક ના હુકી જવું હો અત્યારે બે.
હા ઉભા રહો પેલા બે મિનિટ તો વિધિ કરીને જો પછી તમારે તો હા લ્યો ઉભા દિવસ હું પેલી જબર.
એ બે મિનિટ નહીં,
એટલે દેખાડો બેખારો નહીં આટલા તો હાથમાં પકડતો તું ડબ્બો અંદર લાલ કલરનું
ઓ વાહ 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 વાહ, એ તો મને આવડે યાર.
તો દેખાડો બેખારો તો
આ લાકડું પકડાઈ દો
ના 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 બરાબર બરાબર.
બહાર જવાય નહીં યાર.
દેખાડો દેખાડો.
જલ્દી કરો ને હમણાં ને હારે ભેગું હ.
આઈ રો રો રો.
મળ્યો?
ઓહો જો ના જો આઈ રો બે વાર માથા ફેવર ફટાફટ.
હા હા, હાથમાં દબાઈ રાખો. ગગ ગગ બસ.
અને ડુંટીએ દૂધ થૂંકો દે દો એટલે થોડી વાર પૈસા રહેશે.
હમ દબાઈ રહે.
ઓહો
અરે આ બધું તો નહીં યાર, હું તો જાઉં યાર, જો
એટલે હે હલો.
અલ્યા એ
ભાડા
એટલે હા એ તો ના જાય યાર.
હા ને હવે પરચોટ છે ત્યાં ખબર પડશે
નાટક થવાનો જ છું કોક આપણે હોયથી નહીં ખાવું ભાઈ.
તાણ. ના આપણે તો નહીં ખાવું હો.
મારી ફાર્મ મને બીક લાગે તો આજુબાજુ કોઈ દેખાતું એ નહીં.
તું બીતો નહીં હો.
ઓના હાથ
અરે મને તો ગడ్ડો મારો લે, બહાર જવો ગడ్ડો માર્યો યાર.
એટલે
હું અને જોરદાર
ઘરમાં મેં હું ખા હું ખાવા જતા ના કે હું બે ટસકાય તું તો બે
ના ના પાડતો તને તું બે
હું હવે નહીં જવું.
તું તું હું જઈને આવ્યો
તો હું લેવા જતા ગંધ મારે યાર.
હું યાર હું તો બે હવે તો મને તો એવો મારો આમ કરીને
આ તો હોય એટલા યાર એક તો બીક લાગે ના વળી ગંધો
પણ ના પાડતો તો ના જશો ના જશો.
સીધા બે પાછા ગંધો હોય ને મને
આ ઉભા હવે જબક ઉભા હવે જબક દીકરી કરવી પડશે યાર.
યાર ભાડા મને એ રાખો તો મને જોડે આવશે.
કરો જે કરવું હોય
અમાવને છે.
તમે બાલ ના બારી કૂટો
ના ના જબક બીજી કરવી પડે.
બસ થઈ જાય.
તું હોઈ જા બેટા.
એ હું કહું ના તો આજની રાત હોય એવું છે ને અહીંથી બહાર જવાનું તો હું નહીં જઉં.
ના ના મારે નહીં જવું, હું તો આ હોય પડી રહી.
હવે જો
મારે નહીં જવું હોય.
એટલે એ પણ બધા જાય તો જાગશે કોણ ભાઈ?
તમે જાગો
ના ભાઈ ના હેડ.
તમે જાગો, તમે મોટા હો.
મોટા હો બધો ના યાર
એક કામ કર, આ બેવાનું ઊંઘવા દઈએ આપણે બે પછી ઊંઘીએ ભાઈ.
તો લેડો પાવડો લેવા જઈએ.
આપણે આમ ઉઠી જઈએ.
એટલે મારે પાવડો બાવડો અત્યારે બે
મારો પાવડો મને જીવથી વધારે વાલો હતો
તાણ
ઉઠી દે ઉઠી દે
યાર, મારા જીગરનો ટુકડો હતો.
આ બેન આ બેન ઊંઘવા દે છે ના
એટલે લેડો આપણે પાવડો લઈ જઈએ.
હેડ તને ઊંઘ છે તને તાણ વળી પાવડો પાવડો મારે નહીં લેવો પાવડો, તારે લેવાનો પાવડો જા.
જો બહાર નીકળો પેલા તમે નીકળો તો તમે લઈને ગયા હતા વળી મુહુડી ચડી ગયા હતા તે મોટા પોણી વાળા કરી
તાણ મોટા પાવડા વગર ઊંધા પડી પડી.
યાર બંધ થાવ, ઊંઘવા દે યાર, નકર હમણાં આવશે જોડે, હમણાં બંધ થઈ જાવ
બધા બા મને બીક લાગે.
હા હા તો થોડી વાર બેન પછી હું એકલો નહીં જાગું
હું હોય યાર એ તો મને કે આમ કરશે એટલે હું ઉઠી જાય.
અને નહીં ઉઠ્યા તો
અરે ઉઠી જવું યાર, તો બીકનું કોઈને હાર ઊંઘ આવે.
હારું ઊંઘવાડો.
હા તો તમે હોભળો મને થાય આવું ગોડું બીવાનું
હા બી ગોડું તો ગોડું જ બી હોય તો શું બી એ મને જો જીરા
હું યાર.
યાર.
ખાઈ
યાર હું બીવડાવો હો
એટલે હે એટલે હું હોય યાર, હું હમણાં કરતા મને એક વરઘારે હમણાં એક બીવરાવો.
એટલે હું તો બીવું
ઓઢીને હોઈ જાય બધા.
યુવરાજ, આપણે વાડામાં તો જઈને આયા બરોબર, હવે જઈએ હવે બોનબાન બોરે કોણ ઊંઘ્યો સારું?
હા. હા. ખબર નહીં, એ તો અમે જોઈએ એટલે.
બોનબા તો ઊંઘ્યા છીએ બરોબર.
હમ.
ને આમાં ચાર જણા કોણ ઊંઘ્યું હારું? હો,
એ ખબર, ગોંગા તો નહીં દેખાતા.
બોનબા તો અંદર બોરમાં ઊંઘ્યા, બોર કોણ ઊંઘ્યા છીએ?
લડો જોઈએ, બોલાઈએ.
એટલે ભાઈ, લે હું કરો છો લે? આ ચમ બીવો હો?
એટલે લાલા, તારા મગજ છ કે નહીં?
એટલે યાર હું એક તો હાર્ટ એટેક આવતા આવતા રહી ગયો મારતો.
અટક આવતા આવતા રહી ગયું યાર.
પણ તમે આટલી રાત થઈ
તમે અંદર આવો પેલા, અંદર આવો, અંદર આવો, અંદર
અંદર ને બંદર હું આ બધું
અંદર આવો યાર તમે
અંદર આવો બે.
તો બે જણા એ બહાર ઉભા ના રહેશે, ગુંટાળા
અંદર આવજો.
અરે અંદર પણ
બેસો.
તમે બી વાપરો, તમે બે અત્યારે હોય તો શું કરો?
અમે જરા.
એટલે અમે બે જણા યાર વાડામાં જતા.
હવે હું આરામ જતા હોય તો કેવું ભૂત ફરાય યાર.
ભૂત ફરો યાર હું.
આનું
નહીં મો તો અમે હોય બે
હા, અમે તો ચાર આપણે પાવરો બાવરો
ભૂત ને ભૂત
બધું નહીં.
દોતી બોતી બધું નાખીને આયા યાર.
અને એક તો પેલા ના ઉપાડી ગયો યાર હમણાં.
ભૂત આવ્યું હતું.
તા ઓના ઉપાડી ગયા તો કમ
ના ના ઉપાડી ગયું તું.
ચોકણ ભૂત ફરે હપાવું.
અરે આપણા પેલા ખેતરમાં યાર પોણી વાળવા જતા
પણ
અને હમણાં હું તો બહાર જવા જો, મને તો એવું મેળો ગરદો છે, હું તો ના યાર પાછો યાર હું.
ઈમો.
એટલે એવું કશું બધું નહીં યુવરાજ, આ બધા ભૂત ને ભૂત
એટલે સાચી વાત યાર. ધોળો હોભરો
અરે હોભળો ખરા.
ફરે. અલે બે જતા નહીં એ ઉભા થયા યાર, બધું ના હોય યાર.
કોને?
પેલો દોરો લુગડો વાળો ને,
હા
ઓવે યાર.
અરે યાર એ પેલો કમ્મુ કાઢ્યો હે ને તેજો, એ પોણી વાળતો હતો ને તે શિખર ઠરતો હશે, તે દોરો લુગડો ઓઢીને ફરે હ.
હા હમ હમ ભલા ઠરતો નતો યાર હું.
તાણ
હોભરો, એક મિનિટ.
હા
ઝઘડો બગડો થયો તો?
હા, ના જોરી તો એક વાર થયો તો.
હા, તું તો આ એનો જ નાટક છે.
આ બધો નાટક કરતો લાગે હે
અરે
પણ
યાર,
યાર, ચેવા બીવરાયા મને.
આ આ છોકરાને મારતો, આ
બીવરાવે.
પણ ઊંચો કઈ
હું ઊન તો કરીને લઈને દોડ્યા હતા.
છોકરાને લઈને જતો રહ્યો તો.
હ
એ મને એમાં તો પેલો ગટુરો નહીં, એ તો શિખર તો જોઈએ, મને
ઓવા
આ મને ખબર નહીં, વચ્ચે સુધી આવ્યો પછી શીખર તો જોઈને કોઈ મળતું જ નહીં.
ખબર નહીં.
અરે આ માર
અમે બીકના મારે બેસી રહીએ.
આ મેં આ ભીખ મારી કુંડાળું કઈ બેઠા આ તો.
હવે હવે હું નહીં હું નહીં ગોઠું ભાઈ, હવે ધોકો લાવો હેડો, હવે નહીં ચાલે.
હું ભાડો ડેડું લેતા હોય.
પણ લેતા આવજો બીજું કઈ.
એક બે હોભરો.
એ એ રોજ છે એ તેજલો રહ્યો ને કમ્મુ કાર્યો એ જ છે ફાઇનલ.
હા
મી અમાર આપણે યુવરાજ જોયો કે નહીં હમણાં આવતો, અમે વાડામાં આવતા હતા ને
ઓહો ઓહો ઓહો.
હા,
તને એ હતો જ ખેતરમાં જ હતું.
તું તમે જો નહીં યાર, ધોકો લેતા પાર મૂકી
પછી જોયો હ અમે એને ફાઇનલ.
તો માં આકત તો જુડીએ યાર, આ તો યાર બહુ બીવરાયા મને તો. હું
એટલે અમને તો એવું હતું કે પોણી બોણી વારતો હશે તે ઠરતો હશે તે ફરી
અલા પોણી તો મારે વારવાનું હતું,
આ તો હે
એવું હતું એમ.
વારવાય નહીં રહ્યો હું તો.
હા મારે તમારે જબરું વેગાલ્યું હ.
જો દોતી લઈને ગયો તો પણ આ આ આ પાવરો
હેડ જો, ખટકો રાખો હેડો. તો કન તો કન.
માં તો મેં આમ
આ ઓનો પાવડો લઈને ગયો તો પાવડો
હા,
મારો પાવડો લઈને જતો રહ્યો, મારું ધારિયો લઈને જતો રહ્યો.
નાખી દે.
એ આ પેલું ખાડિયા વાળું ખેતર રહ્યું ને તમારે, એ બીવડાવતો તો નીકળ જ હશે એ રહ્યો.
હા લેજો
હેડો હેડો,
ભાઈ હું લેતા આવું.
હેડો, હું તો ધોકો લઈને આવ્યો તો પાર જ મૂકી દેવો.
જે લીધા કોક લઈ લે હેડ. મારતો કુણી કુણી ઠોકો આવતો તો.
લોરો લઈ લે, ચાર પાંચ ભોડું ફોન નાખીને એની દાટી દઈએ.
હવ હેડો હેડો આમાં.
આવું મારા દિયર કરે, મને આજ ખબર પડી કે આ દિયર લુગડો.
તમે તમે હેડો માંગાતી યાર.
હવે આઈએ લેડો
ઓવે એટલે
હવ હેડો બે લે હેડો.
યુવરાજ, તાર મોઢા ભેગું મોઢું હેડો
તમે તમે હાથ સાફ કરી લ્યો થોડા.
લેજો. હે પૂછી જોઈએ, બોન બાન ઊંઘવા દ્યો.
ભોનતાન લઈ લેવાય ના ભવનતાન ઊંઘવા દે.
આ તો કોટા ગોતી દઉં પાછા. અરે આ તારી ખાસી બધી ગેંગ આવી છે. જંભાન બધા પાછા બીજા બે બધા આયા છે, ધોકો બોકો લઈને આયા છે. મારે કોક કરવું પડે. આમ હું એ બીવાનું નાટક કરી અને જવું ઈવાના પાસે. આઈડિયા તો વાપરવું જ પડે, નકા બૈરા લાલ થઈ જાય. આ એ નાખી દેવા.
યાદ રાખો તો પાડી ના દઉં ને.
આ તો જોડી નાખું હું મગજ ચટકાયું આજ તો બરોબરનું.
બીવડાવવા આવે ને, બીવડાવવાને લોમ કઈ નાખવું જ છે આજ તો.
આજ તો હું નહીં બીવું.
જો
નહીં બીવું ને? હા.
અરે આવ્યું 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 આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું.
ચોકન
આ ટોકર
ચોકન ચોકન
મને પકડીને માર્યો.
ચોકન પકડી મારે પાહુ.
એટલે હા તીતા ભાઈ સાચું કહું, અરે અમોને બહુ માર્યું હોય ને તો.
હા,
તમે હેડજો બતાવજો તો પણ.
હેડો હેડો બતાવો
આ આર્યું હોય કણ.
બતાવો પણ હેરો.
તો હા બતાવો હેડો.
અરે આર્યું યાર, પણ મારે એટલા આવું નહીં, મને મારશે.
અરે
અલે ના માં
અરે
નહીં મારા અમે નહીં.
અમે
અમે નહીં હું મારા.
ના, મારે આવું નહીં.
બધા તો યાર યાર.
એટલે હેડો કે ને.
અરે મારે નહીં આવું.
હારો ભારો આમાં ઓય આવો, આ કુંડાળામાં આવજો. આ કુંડાળામાં નહીં આવે બરાબર.
બસ
હમ ચોકણી હતું,
આ આર્યું, આ પેલો થોભલો ને એટલે.
ચિયા ચિયા કલરનું હતું?
તમે શું કરતા હતા
હા, ધોતી પહેરી તું.
તો તમે શું કરતા હતા
અરે હું ખેતરમાં આવતો હતો.
અત્યારે રાતે દસ વાગે?
રાતી?
અરે પાણી વળતું તું.
તો પોણી તો મારામાં આવતું હતું, તમારામાં તો અહીં પોણી આવ્યું.
હા
અરે મને બોરવાળા બોલાય કે તમારે પાણી વાળા તેમાં
તો બોરવાળો તો અત્યાર સુધી ગોમમાં ફરતો હતો, તમને તો બોલાયા હતા.
હા હા, તો મોને બોલાવતો તો એમ.
આ શું કરો?
એટલે એમ નહીં આવે તો ભારી જાય તો પાછું હોય આવે.
હા
તે અમે બધા તમને ગોડા દેખાઈએ
ના ના, મી તમે ચો કીધા ગોડા.
તાણ. આ તું અમોને આયા તાનનો બીવરાય બીવરાય કરે છે.
તમે એમ કહો કે તમે બોરવા.
અરે મી નહીં બીવડાયા પણ તમને.
હારું ઉભા રહો તાને, નહીં બીવરાય.
અરે પણ મી નહીં બીવડાયા.
ઓ ભરો ઓ ભરો ભરો બીવરા, ઓ ભરો ભરો.
અરે પણ મી નહીં બીવડાયા.
ઉભા રહો ઉભા રહો.
આ ડેડું ઠોકો એટલે સાચું બોલશે.
અરે ના ના ના, અરે
હા જો દેજો
આમ
આમ આમ પકડો,
ના ના.
ફરો આમ ફરો આમ.
આમ પકડો.
આમાં આવી ગયો.
ઓ બાપા રે.
હા સાચું બોલ, કોણ બીવરાવતું તું?
અરે હા, મી બીવડાયો, મી બીવડાયા.
બોલો બોલો જો. હા બોલ્યા બોલ્યા ને હવે.
હા બોલે ને હવે. ના આમાં મારો વારો, મને બહુ બીવરાયો.
હા હા લે લે હાર્યું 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 હાર્યું
આ બાકી હજી.
આ ડેડું જ ઠોકવાનું.
ડેડુ વાગ.
વાગે.
પકડી રાખો, પકડી રાખો.
પકડી રાખો તો હું મમા જીવનમાં કોઈ દાડો નહીં બોલામાં જોજો.
યુવરાજ પકડી રાખ, પકડી રાખ, પકડી રાખ. ભગવાન ઠોકો, એ બીવરાવા.
ઓ બાપા રે,
હા ઠોકો
આ દારૂ જ નહીં હજુ તો.
હા અડ્યા જાઓ જાઓ, અડ્યા વગર
બાપા બાપા એ મને
ઠોકો
પીવાનું, અડ્યા વગર બુમા પાડે.
ઓ બાપા રે.
ઠોકો ધંભા ઠોકો, દિયોર બીવરાવા.
આજુ આવે બીવડાય હવે.
લે ઠોકો ઠોકો.
ઉભા રહો, ઉભો થા, હજી આ તો મારું બાકી હે.
ઉભો નહીં, બેઠા બેઠા ઠોકો.
ઉભો થા, ઉઠ,
હજુ ઉભા રહો યાર,
જુઓ, પકડો.
ઉઠાડો, ઉઠા.
ઉભા હો.
તમે તમે ઉભા રહો, ભૂઈ ના પડો છો,
એ જંપા રવા દ્યો.
ધંબા ઠોકજો હા,
ભૂઈ ના પડો છો.
કાઢશો આમાં?
હા બરોબર.
ધંબા ઠોકો, ઠોકો દ્યો.
કાઢશો? બધા બીવરાવશે આવું જીવનમાં બીવરાવશો?
આ વાત.
ઈવર જોડવામ તો બીવરાવજો ને.
અલે ઠોકો, અલે ઠોકો, અલે ઠોકો, અલે ઠોકો, અલે ઠોકો,
અલે લે પેલું દબાઈ જાય, ઓના બહાર કાઢો પેલા.
લે તું બાઈ ના કર લે.
ઠોકો.
એ એ એ મરી ગયો, મરી ગયો, અરે મરી ગયો, મરી ગયો.
હા, હું મરી ગયો.
જતો રહ્યો
અલે એ તો ઉભો નહીં થતું.
ઉભા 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 રહો.
તો હોય ચેક કરાય, ના ચેક કરાય, જતો રહ્યો, શ્વાસ નહીં લેતો.
ના ના, ધબકા ધબકારા ચાલુ.
એટલે હું ચપ્પલ હું ગારે ગોડા
એ વાત સાચી છે ને. તો કા તો હોશમાં આવી જાય તો.
ચપ્પલ બપ્પલ કોકનું ગંધા તો ચપ્પલ લાવો લે. ના હવે ના
આ રહ્યું ઉભા,
પણ
હોય ને એવું.
આ રહ્યું, આ રહ્યું.
એ કોમ કરો ને.
આ રો રો, આહા, આ રા હમણાં જ્યાં નહીં ને, આ બે ભણ થઈ ગયું લાગે હો ટકો.
આ રીત જીતુબાનું
ઉભા રહો, એમ નહીં જાગે હમણાં. ઉભા
આ
હા, ફરીથી ફરીથી એકવાર, ફરીથી એકવાર ગઈ,
બે બોન, બે બોન.
ઉભા રહો, ઉભા રહો, એમ નહીં,
ફરીથી એકવાર.
ફરીથી એકવાર પેલી પેલી બાજુનું, પેલી બાજુ ચાલ
એમ નહીં, એમ ઉભા રહો, એમ નહીં યાર.
હા, ઓહો, આ જીને ઉઠતો યાર. આ તો
લાગે કોમામ જતો રહ્યો.
તા જો કયા ડુંડું આમ જો તો ખરો લહે.
વાપરો
મને કેવું લાગે આ પતિ.
ઉભા રહો,
આમાં હા ને, આનો અમે બહુ બીવરાવે આપણને, બરાબર?
હમ
અને ઠંડી હ પડી રહ્યા છે જીવનના, આપણે કશું કરવું નહીં આમાં.
પડી રહ્યા જગ્યો.
બોલ્યા વના ઘેર જજન હુઈ તો બધાય
આવો,
હવ
અને કોઈ વાત જ નહીં કરવાની યાર.
કોઈને કહેતા નહીં કે મેં કર્યું. હા,
આપણે વાત નહીં કરવાની યાર, તો મોજ પડી રહેશે.
તો હવારે થઈ પડશે.
ઓ પડી રહ્યા એને.
તમે આ જગ્યા ખાલી કરજો.
લે હેડો,
હમણાં ભૂઈ
એટલે પેલું હા ત્યાં તો લઈ લે ને, ખબર પડી જશે.
ઓહો, ડેડું લઈ લે, ડેડું લઈ લ્યો. અને એક ટોકમ ઠોકતા આવજો.
ઉઠો તો.
તળિયા ડાવતા હોય એક એટલે ઉઠી જાય તો તો એમ નહીં હોય.
એટલે હું યાર એમ ના અડર લાવ, તમે શીખવા આપું.
અલ્યા યાર હોય.
એ તમે મોટા એવું.
જો આમ કહો ને તો ખબર પડે. જો નહીં અડતું.
હેડો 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 બાજુ.
રેડી રેડી હેડો. મને ઊંઘ આવી.
હાશ, જતા રહ્યા બધા, બૈરા લાલ કરી નાખ્યા છે. ઓણ તો હું વેર વાળે આ પેલી જીત્યો ગંધાતી ધોતી લઈને મને પેલું એવું કર્યું હતું. આ બધાનો વેર વાળવાનો. અત્યારે તો જઉં છું, પેલો ભગલો, દમલો, જીત્યો એ બધાના હંગાતે આજે તો એવું વેર વાળે.